વિચાર હરેક વ્યક્તિનો હોઈ શકે છે, હરેક વ્યક્તિ એ વિચાર મૂકી શકે છે. પરિવર્તન પણ કરવું પડે. અને banaskantha જિલ્લો એ ખૂબ મોટો જિલ્લો હતો. નવા જિલ્લાનું નિર્માણ થાય એ માટે banaskantha ની જનતા વર્ષોથી એક અપેક્ષા હતી, માંગણી હતી. સરકારી લાભો વધારે મળે, એનાથી આપણા banaskantha નો વિકાસ થાય એ banaskantha.
નમસ્કાર દર્શકો, સ્વાગત છે અને હું DEVRAJ THAKOR આપનું સ્વાગત કરું છું. અને હાલ banaskantha જિલ્લાનું વિભાજન કરી એક નવા જિલ્લાનું નિર્માણ કરવામાં આવ્યું છે, ત્યારે ક્યાંક લોકોમાં ખુશી જોવા મળી રહી છે તો ક્યાંક લોકોમાં નારાજગી જોવા મળી રહી છે. ખુશી એ વાતની છે કે એક નવા જિલ્લાનું નિર્માણ થયું છે અને દુઃખ એ વાતનું છે કે બનાસથી અલગ થવું પડ્યું છે. ત્યારે આજે ક્ષત્રિય સમાજનો એક કાર્યક્રમ હતો અને તે કાર્યક્રમ દરમિયાન કીર્તિસિંહ વાઘેલાએ હાજરી આપી હતી અને કીર્તિસિંહ વાઘેલા સાથે આપણે લાઈવ વાતચીત કરી હતી અને કીર્તિસિંહ વાઘેલાએ થરાદ જિલ્લો બનવાથી શું શું ફાયદા થશે અને ઓગડ જિલ્લા માટે, સૂચિત ઓગડ જિલ્લા માટે શું કહ્યું કીર્તિસિંહ વાઘેલાએ, એ આવો સાંભળીએ આ વિડીયોમાં. નમસ્કાર મિત્રો, આજે આપણી સાથે કીર્તિસિંહ વાઘેલા ક્ષત્રિય સમાજના સમારોહમાં હાજર હતા. શું કહેશો, આજે કાર્યક્રમમાં હાજરી આપી, શું સંદેશો આપશો ક્ષત્રિય સમાજ?
કાંકરેજ વિભાગ રાજપૂત ક્ષત્રિય સમાજ કર્મચારી મહામંડળ દ્વારા સમાજના તેજસ્વી તાલાવનું સન્માન સમારોહ. સમાજના દીકરા દીકરીઓએ શૈક્ષણિક ક્ષેત્રે શ્રેષ્ઠ યોગદાન આપ્યું છે, એમનો આજનો સન્માનનો કાર્યક્રમ. સાથે સમાજના દીકરા દીકરીઓ વિવિધ ક્ષેત્રોની અંદર, વેપાર, ધંધા, રોજગાર ક્ષેત્રની અંદર, સરકારી સેવાઓની અંદર જે લોકો નિયુક્ત થયા છે એમને સન્માનનો કાર્યક્રમ હતો. આ સન્માનના કાર્યક્રમની અંદર પરમ આદરણીય મહંત શ્રી શ્યામસુંદર બાપુની વિશેષ ઉપસ્થિતિ હતી. સમાજના અગ્રણી આગેવાનો પ્રમુખ શ્રી કરણસિંહજી વાઘેલા, સમાજના અગ્રણી શ્રી બહાદુરસિંહ વાઘેલા, ભરતસિંહજી ભટેસરિયા, પૂરણસિંહજી વાઘેલા, પ્રવીણસિંહ રાઠોડ, બલુભા રાઠોડ, ચિનુભા રાઠોડ, બાબુસિંહ ઝાલા વગેરે વિશેષ વ્યક્તિઓની ઉપસ્થિતિમાં દીકરા દીકરીઓનું સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે હું શુભકામના આપું છું દીકરા દીકરીઓને કે તેમનું ઉજ્જવળ ભવિષ્ય બને, પોતાનું, પરિવારનું અને સમાજનું નામ રોશન કરે એવી શુભકામનાઓ. સમાજ સુખીને સમૃદ્ધ બને એ માટે સમાજની અંદર શિક્ષણની આવશ્યકતાઓ છે, તો શિક્ષણ દીકરા દીકરીઓના ભેદભાવ સમાજમાં આપવામાં આવે એવા પણ અહીં સંકલ્પો કરવામાં આવે છે. સાથે સમાજના ભવિષ્યની અંદર પ્રગતિ કરવી હોય તો પરિવર્તન પણ કરવું પડે અને એમાં ખાસ કરીને જે કુરિવાજો છે, જે દૂષણો છે એ પણ દૂર કરી પરિવર્તન કરી અને સમાજ પ્રગતિ કરે એ માટેના આજના કાર્યક્રમમાં સંકલ્પો લેવડાવ્યા છે. અમારા આગેવાનશ્રીઓની વિનંતી સાથે સમાજના સૌ સન્માન્ય આગેવાન કાર્યકર્તાઓની પણ સંમતિ બની છે કે સમાજને સુખી અને સમૃદ્ધ બનાવવા માટે આપણે બધા એક ને નેક બનીએ, સમાજનું સંગઠન કરીએ, સમાજમાં શિક્ષણનો વ્યાપ વધારીએ અને સમાજમાં વ્યસન મુક્તિનું અભિયાન ચલાવીએ, જેથી એક શ્રેષ્ઠ સમાજ, એક શ્રેષ્ઠ સુખી અને સમૃદ્ધ સમાજનું નિર્માણ થઈ શકે.
તો બીજો પણ સવાલ પૂછવા માંગુ છું, જે જિલ્લાનું નવનિર્માણ કરવામાં આવ્યું છે આ બાબતે શું કહેશો? આ સવાલ હાલ ઘણો ચર્ચામાં.
banaskantha જિલ્લો એ ખૂબ મોટો જિલ્લો હતો અને આ જિલ્લામાં નવા જિલ્લાનું નિર્માણ થાય એ માટે banaskantha ની જનતા વર્ષોથી એક અપેક્ષા હતી, માંગણી હતી. તો આ માંગણીને સંતોષવા બદલ રાજ્યના મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આભાર વ્યક્ત કરું છું અને banaskantha ના લોકોને અભિનંદન આપું છું કે શુભકામના આપું કે નવી નવી જે vavtharad જિલ્લો બનશે એ જિલ્લો પણ સુખી સમૃદ્ધ થાય અને બૃહદ banaskantha જિલ્લો એ પણ હવે વહીવટી લાભો, સરકારી લાભો વધારે મળે, એનાથી આપણા banaskantha નો વિકાસ થાય એ banaskantha વાસીઓને શુભકામનાઓ. ધન્યવાદ.
વાંધા અરજીઓ રજૂ કરવામાં આવી હતી, એમાં ઓગડ જિલ્લાની પણ માંગ છે, આ બાબતે શું કહેશો?
વ્યક્તિગત વિચાર હરેક વ્યક્તિનો હોઈ શકે છે, હરેક વ્યક્તિ એ વિચાર મૂકી શકે છે. સરકાર શ્રી પાસે પોતાના વિચારોની રજૂઆતો થઈ શકે છે.
નમસ્કાર, ફરી મળીશું, ત્યાં સુધી આપ સ્વરાજ.